શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક ચોર્યાસી વો, જો કૃષ્ણદાસજી કો અધૂરો હતો તામે વાર્તા પ્રસંગ છે. અબ શ્રી ગોકુલનાથજી કૃપા કરી કે દર્શન કરાવે है। और एक समय सगरे वैष्णव मिली के कुंभनदास जी के पास आए, सो उनको प्रीति सो बैठारी के पूछे, जो आज बड़ी कृपा करी, जो कछु आज्ञा करिए। तब वैष्णवन ने कही, जो तुमसो कछु मार्ग की रीति सुनिवे को आए हैं। तब कुंभनदास जी कहो, जो मार्ग की रीति में तो कृष्णदास अधिकारी निपुण है, सो उनसो पूछो। तब उन वैष्णवन ने कही, जो हमारी सामर्थ्य नहीं है जो कृष्णदास सो पूछी सके। तब कुंभनदास जी ने कहो, जो तुम मेरे संग चलो, जो तिहारी औरतें हम पूछेंगे। तब सगरे वैष्णव कुंभनदास जी के संग गए। હવે શ્રી હરિરાયજી મહાપ્રભુજી ભાવ પ્રકાશ કરે છે આ પ્રસંગનો. સો કુંભનદાસજી યાતે નાહી કહે, जो कुंभनदास जी को मन रहस्य लीला में मगन है, सो कहाँ जानिए जो प्रेम में कहा वस्तु निकसी पड़े और कीर्तन में गूढ़ रीति सो लीला वर्णन करत है। तासो जाको जैसो अधिकार है तासो तैसो ताको तैसो कीर्तन में भासत है। और वैष्णवन को और वैष्णवन सो कहनो परे सो खोली के समझावनो परे। तासो कुंभनदास जी कृष्णदास के पास सगरे वैष्णवन को संग लेके आए। સો હવે શ્રી ગોકુલનાથજી આગળ વર્ણન કરે છે આ લીલાનું. સો તબ વૈષ્ણવન કો દેખી કે કૃષ્ણદાસ બહોત પ્રસન્ન ભય और सबन को आदर करी बैठा रे।
આજ મારે વૈષ્ણવ જન ઘેર આવ્યા રે. કુંભનદાસજી સાથે વૈષ્ણવો આવ્યા તો કૃષ્ણદાસજીએ જે હરખ વ્યક્ત કર્યો એ માટે આ ધોળ એક લીધું છે, એક ટૂંક. આજ મારે વૈષ્ણવ જન ઘેર આવ્યા રે, ઉગ્યો મારે સોનાનો ભાણ, આજ મારે વૈષ્ણવ જન ઘેર આવ્યા રે. મળજો સાચા સગા સંસાર મારે. તો વૈષ્ણવો આવે તો એમને જોઈને કેવો ભાવ થાય ભગવદીઓને અથવા અન્ય વૈષ્ણવોને કે મળજો સાચા સગા સંસાર મારે, શ્રીજી સેવીને પાવન થાય, વલ્લભ સેવીને પાવન થાય, આજ મારે વૈષ્ણવ જન ઘેર આવ્યા રે. કારણ કે કૃષ્ણદાસ આપ અધિકારીના પદે છે ને, એટલે આપને લૌકિક કાર્ય અર્થે જ્યારે જવાનું થાય બધે તો બધા જ લોકો સાથે હળવું મળવું પડે, પણ એવો આનંદ ના આવે જેવો અત્યારે વૈષ્ણવોને મળવાથી આવ્યો. તા તા સમય કૃષ્ણદાસને યહ કીર્તન ગાયો. વૈષ્ણવો માટેનો ભાવ શું છે હૃદયમાં કૃષ્ણદાસજીના એ પ્રગટ થશે. રાગ સારંગ. ગિરિધર જબ અપુનો કરી જાને, તાકો મન ભક્તન કી સેવા, ભક્ત ચરણ રજ સદા લુભાને. ઓહો, કેટલો સુંદર ભાવ છે કે જ્યારે શ્રીનાથજી ગોવર્ધન મહારાજ જે જીવને પોતાનો કરીને જાણે, એટલે કે જે વૈષ્ણવને, સાધારણ વૈષ્ણવ હોય તો પણ જો એને પોતાનો કરીને જો ગોવર્ધનનાથજી જાણે તો તેનું જ મન ભક્તની સેવા અને ભક્તના ચરણ રજ માટે લોભાયમાન થાય. ભક્ત મેં ભક્ત ભક્ત મેં મતિ ભક્તન મેં ગતિ, હરિજન હરિ એક કરી માને. જ્યારે જ્યારે પણ જુઓ કુંભનદાસજીને ત્યાં પણ જ્યારે વૈષ્ણવ આવેલા કુંભનદાસજીના પ્રસંગમાં, તો કુંભનદાસજીના માટે પણ હૃદયમાં આ જ ભાવ હતો વૈષ્ણવો માટે. જેવી રીતે કૃષ્ણદાસજીનો પણ ભાવ એવો જ છે કે બંનેમાં ભેદ નથી, વૈષ્ણવમાં અને ઠાકોરજીમાં. ભક્તન મેં મતિ ભક્તન મેં ગતિ, એ વૈષ્ણવોનું મન કેવું થઈ જાય? જેમને ગોવર્ધનનાથજી પોતાનું કરીને જાણે એ વૈષ્ણવનું મન, તો કહે છે કે એમનું મનની મતિ પણ ભક્ત ભક્તોમાં થઈ જાય અને ગતિ પણ ભક્તોમાં થઈ જાય. વારંવાર એમનું સ્મરણ આયા કરે. જેમ કે આપણે ચોર્યાસી બસો બાવન વાંચીએ છીએ, પણ જ્યારે જ્યારે પણ મનમાં વારંવાર જો એવું લાગે કે આપણને એ ભગવદીયનું વાર્તા પ્રસંગનું સ્મરણ થઈ રહ્યું છે, આનંદ આવે છે અને એમનું જો સ્મરણ વારંવાર થયા કરે છે, તો માનવું કે ગિરિરાજ ગોવર્ધને એમના પોતાનો કરીને આપણને સ્વીકારી લીધો છે. ભક્તન મેં મતિ, ભક્તન મેં ગતિ, હરિજન હરિ એક કરી માને. કે હરિજન અને હરિ એટલે કે વૈષ્ણવ અને શ્રીનાથજી એ બંને એક જ છે. અને છેલ્લી ટૂંક કહી દીધી, જે થોડો અઘરો વિષય છે. કૃષ્ણદાસ મન વચન કર્મ કરી હરિજન સંગે હરિ ઉરાને. એટલે કે છે કે કૃષ્ણદાસ આપે છાપ છે આપની, આપનું પદ છે એટલે કહ્યું. પછી કહ્યું મન વચન કર્મ કરી હરિજન સંગે હરિ ઉરાને, એટલે કે મન વચન કર્મથી એક. બોલે કે તમે ભગવદીય છો, તમે તો વૈષ્ણવ છો, તમે તો અમારા બહુ વહાલા છો, તમારી અંદર તો ઠાકોરજી બિરાજે છે, એવું બોલે એને વચન કહેવાય. પણ એ વચન પ્રમાણે મનમાં પણ ભાવ હોવો જોઈએ. બોલવું એ ઔપચારિકતા છે, પણ મનમાં હોવું એ વાસ્તવિકતા છે. અને કર્મ એટલે કે છે કે પછી ક્રિયામાં દેખાવું જોઈએ. એકલું મનમાં હોય તો પણ ના ચાલે. ક્રિયામાં એટલે કે સહજતાથી એમના પ્રત્યે જે ભાવ છે એ, જેમ કે ચરણ સ્પર્શ કરવા, એમની સેવા માટે તત્પર રહેવું, વૈષ્ણવોની, વૈષ્ણવે વૈષ્ણવોની સેવા માટે અથવા ભગવદીઓની સેવા માટે, તો એ પણ ભાવ અંદરનો હોવો જોઈએ. હરિ ઉર આને, તો એમના હૃદયમાં પણ હરિનો વાસ કાયમ માટે થઈ જાય છે. તો એમને બહુ પછી કશું કરવું નથી પડતું, એમને એવું કહેવું નથી પડતું કે શ્રીજી મારા હૈયામાં રહેજો, ભૂલું ત્યારે ટોકતા રહેજો રે, શ્રીજી મારા હૈયામાં રહેજો, ભૂલું ત્યારે ટોકતા રહેજો. હવે શ્રી ગોકુલનાથજી આ પ્રસંગનું આગળ વર્ણન કરતા કહે છે, યહ પદ કૃષ્ણદાસને કહ્યો, પાછે કૃષ્ણદાસને પૂછી જો આજ મો પર સગરે ભગવદીય કૃપા કરે. કેટલું સુંદર વાક્ય છે.
ભગવદીય તો ખાલી કુંભનદાસજી છે, અત્યારે આવ્યા છે એમના ઘરે, બાકીના સાધારણ વૈષ્ણવો છે, પણ છતાંય મહાપ્રભુજીના થકી અંગીકાર થયેલા છે. તો શું ભાવ હોવો જોઈએ? હમણાં જ શિક્ષાપત્ર મૂકવાનું ચાલુ કર્યું છે પોસ્ટમાં, એમાં જે શિક્ષાપત્ર પહેલું છે એમાં જે અઢારમો કે ઓગણીસમો શ્લોક છે એમાં ભગવદીઓના જે લક્ષણોના વર્ણન લક્ષણોનું વર્ણન કર્યું છે શ્રી હરિરાયજીએ. એમાં શ્રી ગોપેશ્વર પ્રભુએ જે એની ટીકા રજૂ કરી છે એમાં એક લક્ષણ આ પણ કહ્યું છે ભગવદીઓનું કે એ લોકો ભગવદીઓ બીજા જે સાધારણ વૈષ્ણવોની સ્વલ્પ સેવા એટલે કે થોડીક પણ સેવા કરતા હોય તો એને પણ અધિક કરીને એમને પ્રોત્સાહિત કરે કે, અને પોતે અધિક કરતા હોય છતાં પણ પોતે કંઈ કરી શકતા નથી એમ કહીને દીન રહે. આ ભગવદીઓનું લક્ષણ જે પ્રગટ કર્યું છે એ અહીંયા શ્રી કૃષ્ણદાસજીમાં પ્રગટ થયું. સગરે ભગવદીય કૃપા કરે સો મેરે પાસ પધારે, તાસો અબ જો પ્રસન્ન હોય કે આજ્ઞા કરો સો મેં કરું. તબ કુંભનદાસજીને કહ્યો, જો સગરે વૈષ્ણવન કો મન પુષ્ટિ માર્ગ કી રીતિ સુનિવે કો હૈ સો કહા કહીએ, કહા સુમિરણ કરીએ? જાસો એસે પુષ્ટિ માર્ગ કો અનુભવ હોય સો કૃપા કરી કે સુનાવો. તબ કૃષ્ણદાસને કહ્યો, જો કુંભનદાસજી તુમ સગરે પ્રકાર કરી કે યોગ્ય હો. કેટલું સુંદર કૃષ્ણદાસજીનું પ્રથમ વક્તવ્ય જ ભગવદીય છૂટા પાડી દીધા વૈષ્ણવોમાંથી, પાડવા જ પડે, કારણ કે એ તો ભળીને આવ્યા છે સાધારણ વૈષ્ણવો સાથે, એટલે એ સાધારણ જેવું વર્તન કરી રહ્યા છે. પણ કોણ છે કૃષ્ણદાસજીને ખબર છે કે કુંભનદાસજીને કેવા રહસ્ય લીલાનો રોજનો અનુભવ છે, પ્રત્યક્ષ પ્રગટ થઈને આપના ખેતરે પહોંચી જાય છે. આ બધી ગોવર્ધનનાથજીના લીલાની કૃષ્ણદાસજીને પણ ખબર છે, એટલે કહી દીધું. સર્વ પહેલાં તો એ ભગવદીયને અલગ તારવ્યા અને એમની અલગથી મન વચન કર્મથી હવે સરાહના કરી રહ્યા છે કે કુંભનદાસજી તુમ સગરે પ્રકાર કરી કે યોગ્ય હો, જો શ્રી વલ્લભાચાર્ય જી કે કૃપા પાત્ર ભગવદીય હો સો ઉચિત હૈ, તુમ બડે હો, જો તિહારે આગે મેં કહા કહું. એટલે આ વાસ્તવિક વાત છે કે કૃષ્ણદાસજી અધિક સેવામાં, લૌકિક સેવામાં છે. લૌકિક તો ના કહેવાય, પણ ગોવર્ધનનાથજીના સામગ્રીનું લેવા જવું અને બજારમાં લૌકિક વાતાવરણમાં જવું વારંવાર એમાં છે. અને કુંભનદાસજી તો શ્રી ઠાકોરજીનું હૃદય કહેવાય છે કે એમનું તો આપ કૃષ્ણદાસજી મહિમા ગાન પૂરેપૂરું ન કરી શકે, કોઈ ન કરી શકે.
એટલે આટલું જ કહ્યું કે તુમ બડે હો સો તિહારે આગે મેં કહા કહું, એટલે કે શોભશે નહીં. હું કંઈ પણ કહું ખરો, બધાને કહીશ, હું જરૂર વૈષ્ણવોને કહીશ, પણ તમારી સામે મારે બોલવાની એવી એ નથી, લાયકાત, અધિકાર નથી. તુમસો કછું છાની નાહી હે. અને આ પુષ્ટિ માર્ગની જે રીતિ માટે તમે પૂછ્યું કે પુષ્ટિ માર્ગનો અનુભવ થાય એવું કંઈક કહો કે અમે શું સ્મરણ કરીએ તો અમને પુષ્ટિ માર્ગનો અનુભવ થાય, તો એ તો તમે જાણો છો, તમારાથી કંઈ થોડું છૂપું છે. તબ કુંભનદાસજી કૃષ્ણદાસ સો કહે, જો તુમ કહો હમારી આજ્ઞા હૈ. આ હા હા, આપે આપનું જે પદ છુપાવીને આવ્યા હતા એ પદ હવે આપે કૃષ્ણદાસજીની દીનતા અને વિનંતી થઈ એટલે પ્રગટ કરી દીધું અને કહી દીધું કે હવે અમારી આજ્ઞા છે. જેમ મોટો ભાઈ હોય એની સામે નાનો ભાઈ કોઈ એવી વાત ન કરી શકે બીજા બધાની સાથે કે જેથી મોટા ભાઈની સામે એ વાત થઈ શકે, એ અવહેલના થાય. જેમ કે રાજા દુબે માધવ દુબેનો પ્રસંગ આવે છે, એમાં જે રાજા દુબે મોટો ભાઈ હોય છે અને માધવ દુબે નાનો ભાઈ હોય છે, અને પેલો મૂર્ખ બ્રાહ્મણ હોય છે એ શરણે આવે છે, રડે છે, તો એને વિદ્વાન કરવો છે અને વિદ્વાન કરવા માટે એમણે એક લીલા કરવી છે, પણ એ લીલા કરવા માટે પણ રાજા દુબે મોટા ભાઈ હોય તો એમની સામે તો કેવી રીતે થાય, આમન્યાનો આમન્યાનો પ્રશ્ન થાય. એટલે એ વખતે રાજા દુબે એમ જ કહ્યું કે જાઓ, અમારી આજ્ઞા છે. એવી રીતે આજે કુંભનદાસજીએ પણ એમ જ કહ્યું કે તુમ કહો હમારી આજ્ઞા હૈ, જો સગરે સેવકન મેં તુમ મુખ્ય હો. હવે જુઓ, એમણે તો ભગવદીય તરીકે મોટા કરી દીધા કુંભનદાસજીને, કુંભનદાસજીએ સ્વીકારી લીધું અને એટલે આજ્ઞા શબ્દ વાપર્યો. પણ હવે આપના મુખમાં જે કૃષ્ણદાસજીનો ગૂઢ ભાવ છે કે કેવી સુંદર સેવા કરી રહ્યા છે અને આપનું સ્થાન બી આપની જગ્યાએ કેટલું અલૌકિક છે, હવે એ આપે શબ્દોથી પ્રગટ કર્યું. જો સગરે સેવકન મેં તુમ મુખ્ય હો, એમને મોટા કરી દીધા. સેવકન કો કાર્ય તિહારે હાથ હૈ, જો યહ પુષ્ટિ માર્ગ કે અધિકારી તુમ હો તાતે તુમ કહો. તબ કૃષ્ણદાસ ને પહેલે અષ્ટાક્ષર કો ભાવ કીર્તન મેં કહ્યો સો પદ. કેટલું સુંદર મૂળ, પુષ્ટિ માર્ગનું મૂળ છે અષ્ટાક્ષર, ત્યાંથી જ શરૂઆત કરી. તો જ આ જે પ્રશ્ન છે વૈષ્ણવોનો, સાધારણ વૈષ્ણવોનો, કે પુષ્ટિ માર્ગ કી રીતિ સુનવી હૈ સો કહીએ ઓર કહાં સુમિરન કરીએ, એટલે કે શું અમે સ્મરણ કરીએ, આ પ્રશ્ન હતો. એનો શરૂઆત જ કૃષ્ણદાસજી અધિકારીજીએ અષ્ટાક્ષર મંત્રના મહિમાથી કરી છે. રાગ સારંગ.
કૃષ્ણ શ્રી કૃષ્ણ શરણમ મમ ઉચરે, કૃષ્ણ શ્રી કૃષ્ણ શરણમ મમ ઉચરે. રેન દીન નિત્ય પ્રતિ સદા પલ. તો શ્રી કૃષ્ણ શરણમ મમ ઉચરે, કૃષ્ણ શ્રી કૃષ્ણ શરણમ મમ ઉચરે, રેન દીન રાત દિવસ, નિત્ય પ્રતિ સદા પલ છીન ઘડી કરત, વિધ્વંસ જન અખિલ અગ પરિહરે. કેમ? તો કે આ જે પ્રશ્નો છે ને એ સાધારણ વૈષ્ણવોનો છે, અને સાધારણ વૈષ્ણવોને ભગવદીયના જેવો ભાવ અને ભગવદીય જેવું એમનું અધિકાર ન હોય, એટલે એમના માટે અષ્ટાક્ષર મંત્ર એ પુષ્ટિ માર્ગની રીતિ સમજવા માટે સૌથી પહેલો પાયાનો ઉદ્દેશ છે. એટલે જ કહ્યું કે શા માટે રાત દિવસ એમણે હવે જે કુંભનદાસજી છે એમની સામે આ વાત કેમ ના થાય? તો કે કુંભનદાસજીના અષ્ટાક્ષર મંત્ર કરવાની જરૂર નથી. જો એ કરવા જાય તો એ તો પરાસોલી સુધી પહોંચી ના શકે, અને જો પરાસોલી અષ્ટાક્ષર કરવા બેસે તો એ કીર્તન સેવામાં ગોવર્ધન ઉપર જે જાય છે આપ, એ પણ ના જઈ શકે એવી સ્થિતિ થઈ જાય. જેવી રીતે ભાગવતજીમાં સુખદેવજીને સ્વામિનીજી માટે જે ભાવ હતો ગુરુભાવ, હવે એ સ્વામિનીજીનું જો એ નામ પણ મુખમાંથી ઉચ્ચાર કરી લે તો પરીક્ષિતને જે સાત દિવસનો કથાનો પ્રસંગ શ્રવણ કરાવવો છે એ ન કરાવી શકે. એટલે એ નથી મુખમાંથી સ્વામીજીનો ઉચ્ચાર કરી શક્યા, ભાગવતજીમાં રાધાજીનું નામ નથી આવી શક્યું. તો એ એમની એ અધિકાર છે, એમની પાત્રતા છે, એ એમનું ભગવદીયપણું છે. પણ સાધારણ વૈષ્ણવો એમનું અનુસરણ કરવા જાય તો એ તો બધું ખોઈ દે. કેમ કે એમનામાં એ ભાવ નથી. અને જો હસ્તાક્ષર બી ના કરે તો પછી લૌકિક એમને ઘેરી વળે, તો પ્રતિબંધ આવે અથવા અંતરાય આવે. એટલા માટે વૈષ્ણવો માટેની આજ્ઞા કુંભનદાસજીની સામે ન થઈ શકે, પણ કુંભનદાસજીએ આજ્ઞા આપી એટલે હવે વૈષ્ણવો માટે મૂળ કહ્યું કે શ્રી કૃષ્ણ શરણમમાં રાત દિવસ નિત્ય પ્રતિ સદા પલ છીન ઘડી, એટલે કે ઘડીક પણ છોડવું નહીં. વિધ્વંસ જન અખિલ અગ, એટલે જેટલા પણ, કારણ કે લૌકિક વાતાવરણમાં વધારે રહેવું પડે એને સાધારણ વૈષ્ણવ કહેવાય, જેને લૌકિક વાતાવરણમાં જીવ્યા વગર છૂટકો નથી. તો એ લોકો માટે આ જે છે અષ્ટાક્ષર મંત્ર એ સંપૂર્ણ લૌકિક વાતાવરણથી થયેલા અપરાધ અને પાપને નષ્ટ કરી નાખે છે. બીજી ટૂંક, હોત હરિરૂપ બ્રજ ભૂપ ભાવે સદા અગમ ભવ સિંધુ કો બિના સાધન તરે. અને પછી તો આપણે અષ્ટાક્ષર મંત્રનો મહિમા એટલો હદ સુધી કહ્યો કે જો તે અષ્ટાક્ષરનું સ્મરણ એક વખત શરૂ કરી અને જો એને છોડતો નથી, ભલે વચ્ચે ક્યાંક છૂટે પણ પાછું યાદ આવે, એમ કરતાં કરતાં જો એ છોડતો નથી તો એ વ્રજભૂપ હરિરૂપ એટલે એ પોતે જ કૃષ્ણમય થઈ જાય છે. પછી એને લૌકિકની અસર થતી નથી ક્યાંય પણ હોય કોઈ પણ, કારણ કે આ તો કૃષ્ણદાસજીનો પોતાનો અનુભવ છે કે આપ લૌકિકની વચ્ચે રહીને પણ અષ્ટાક્ષર નથી છોડતા. જેમ કે વૈશ્યા પાસે ગયા અને કીધું કે દીકરી આપો તમારી, પણ અંદર અષ્ટાક્ષર ચાલુ હતું, કારણ કે આપને ઠાકોરજીના આ બધા કાર્યો કરવાના છે, એમાં અષ્ટાક્ષરની જરૂર પડે. ટૂંકમાં જ્યાં જ્યાં પણ લૌકિકમાં ભળવાનું આવે ત્યાં અષ્ટાક્ષરની જરૂર પડે. હા, કુંભનદાસજીને તો લૌકિકમાં ભળવાનું આવતું જ નહોતું. એ તો આપ સવારે ઉઠે અને જે એમની નિત્ય ક્રિયા હતી એમાં સર્વપ્રથમ એ ચાલી નીકળે જમનાવતા ગામથી, પાછળ જોયા વગર કે મારા સાત પુત્રો છે, પુત્ર વધુ છે, આજે આખા દિવસમાં એ શું કરશે, આવો વિચાર કર્યા વગર જ આપ નીકળી જાય અને બસ પછી તો એમનું જીવન આપણે આ પ્રસંગમાં આવી ગયું. તો અમને તો વારંવાર જવું પડતું, આગ્રાના બજારમાં જવું પડે અને બધા જે આવે મળવા માટે, વહીવટ માટે આવે, એને પહોંચો આપવી પડે કે આ વલ્લભની ભેટ આવી, આ ઠાકોરજીની ભેટ આવી, એનો હિસાબમાં ચોકસાઈ રાખવી પડે. તો ત્યાં અલૌકિકપણું એટલું બધું ના રહે, ત્યારે અષ્ટાક્ષર જોઈએ. એટલે કહ્યું. અને હોત હરિરૂપ, તો પણ કે છે કે જો અષ્ટાક્ષર કરે તો હજી લૌકિકની વચ્ચે હશે ને તો પણ એ ભગવદમય થઈ જશે. અને ભવસિંધુ, જેને ભવસિંધુ કહ્યું છે કે જે વારંવાર લૌકિકમાં ખેંચી જાય છે, એ પણ સાધન વગર તરી જશે. એટલે કે એને કદાચ સેવા એ નહીં કરી શકતો હોય, કારણ કે આવા જેમને લૌકિકમાં વધારે કરવું પડતું હોય કામકાજ, એમને ક્યારે પણ અવકાશ ના મળી શકે સેવાનો. એવાય ઘણા વૈષ્ણવો છે, અથવા તો નિષ્કિંચન હોય અને સેવા ન હોય માથે, એવાય છે. તો એ લોકો માટે તો કોઈ સાધનની જરૂર નથી પછી. એટલે કે ભલે ને સેવા ના કરી શકતા હોય કે કદાચ સત્સંગનો બી અવકાશ ના મળતો હોય, પણ જો અષ્ટાક્ષરનો આધાર લઈ લેશે તો એ ભવસિંધુને એટલે કે લીલા માટે એને અંતરાય નહીં આવે. રહત નિશ દિવસ આનંદ ઉર્મે ભરે. અને જેમ જેમ આ અષ્ટાક્ષર મંત્ર ગૂંટાતો જશે એમ એમ હૃદયમાં આનંદ વધતો જશે. પુષ્ટિ લીલા સકલ સાર ઉર્મે ધરે. અને પછી પુષ્ટિ લીલા સકલ સાર એટલે કે જે લીલાનો જીવ છે એને લીલાનો પ્રાપ્તિ કરવાની છે, એનો સાર અહીંયા જ એને પ્રાપ્ત થઈ જશે માત્ર અષ્ટાક્ષરનો જાપ સ્મરણ કરવાથી. રમા અજ શિવ શેષ સનકાદિક શુક શારદા વ્યાસ નારદ રટે પલ મુખ નાટરે. હવે આ તો કૃષ્ણદાસજી તો એવા સામર્થ્યવાન, કારણ કે આ શ્રી પૂર્ણ પુરુષોત્તમના શ્રી અંગથી આ અષ્ટસખીઓનું પ્રાગટ્ય છે, એટલે આ પૂર્ણ પુરુષોત્તમ જેવો જ પ્રભાવ ધરાવે છે લલિતાજી છે, એટલે એટલે આપણે કહી શકીએ આટલું મોટી વાત. અજ એટલે બ્રહ્માજી, શિવ, શેષ, સનકાદિ, સુખદેવ, શારદા એટલે સરસ સરસ્વતી દેવી, વ્યાસજી, નારદ, રટે પલ મુખ ના ટરે. એ લોકો પણ આ નામ છોડતા નથી, સતત રટી રહ્યા છે. લાલ ગિરિધરણ કી મહિમા અતુલ જગમગે, શરણ કૃષ્ણ દાસ નિગમ નેતિ નેતિ કરે. અને સો યહ અષ્ટ પ્રકાર કો ભાવ કહી કે અબ પંચાક્ષર કો ભાવ કીર્તન મેં ગાય હે સો પદ. હવે તો મૂળનું પણ મૂળ આપ આપી રહ્યા છે. એટલું અષ્ટાક્ષરથી સિદ્ધ ન થાય પુષ્ટિ જીવોને. હવે જે મૂળ છે અષ્ટાક્ષર કેમ પહેલાં કીધો કે તો જ એ પંચાક્ષરનો અધિકાર આવે. જેમ કે હમણાં શ્રી ગુસાઈજીની પાસે પેલા વૈષ્ણવ આવેલા અને એમને કહેલું કે તમે પહેલાં આટલા છ મહિના ગોવર્ધન પાસે જે સુંદર શિલા છે ત્યાં બેસીને અષ્ટાક્ષર કરો. અને છ મહિના અષ્ટાક્ષર થયા પછી કે હવે શું કરવું? ત્યારે શ્રી ગુસાઈજી કે હવે પંચાક્ષર કરો. તો આ એક બીજો તબક્કો છે જેમાં પંચાક્ષરનો અધિકાર પ્રાપ્ત થાય છે. તો એ પંચાક્ષર માટે આપે હવે પદ ગાયું, રાગ સારંગ. કૃષ્ણ એ કૃષ્ણ મન માહી ગતિ જાનીએ, દેહ ઇન્દ્રિય પાન પ્રાણ દારા દારા ગારાદિ વિત્ત આત્મા સકલ શ્રી કૃષ્ણ કી માનીએ. કૃષ્ણ મમ સ્વામી હો દાસ મન વચન કર્મ કરતા યહી સદા જાનીએ. કૃષ્ણદાસ નિનાથ હરિદાસ વરિયધર, એટલે કે શ્રી ગિરિરાજ ગોવર્ધન દર, ચરણ રજ વલ્લભાધીશ મન સાનીએ. હવે આવ્યો પંચાક્ષરનો ભાવ. એમાં આપે હે શ્રી કૃષ્ણ હું તમારો છું, કૃષ્ણ તવાસ્મી, આ જે પંચાક્ષર છે એનો ભાવ બ્રહ્મ સંબંધ મંત્રમાં જે સમર્પણ થાય છે આપ્ત વિત્ત ઈ પર દારા જે પણ, એ ભાવ અહીંયા પ્રગટ કર્યો કે અષ્ટાક્ષરનું સતત સ્મરણ કર્યા પછી આ ભાવ આવે હૃદયમાં કે દેહ, ઇન્દ્રિય, પ્રાણ, પત્ની, મારો ધન, મારો આત્મા બધું શ્રી કૃષ્ણનું, એટલે એ સિવાય હું કોઈનું નહીં, એ ભાવ. અને કૃષ્ણ મમ સ્વામી હો દાસ મન વચન કર્મ કરતા યહી સદા જીય માન. અને કૃષ્ણદાસ નિનાથ હરિદાસ વરિયધર ચરણ રજ વલ્લભાધીશ મન સાનીએ. અને આ તો બ્રહ્મ સંબંધ થાય એ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીની કૃપા સિવાય તો સંભવ નથી. એટલા માટે જ કહ્યું કે હરિદાસ વરિયધર એટલે સાક્ષાત ગોવર્ધનનાથજીએ આ આજ્ઞા આપી હતી બ્રહ્મ સંબંધની. એટલે સૌથી પહેલાં તો ગોવર્ધનનાથજીનું સ્મરણ કરવું અને પછી ચરણ રજ વલ્લભાધીશ મન સાનીએ, અને પછી આપની આજ્ઞાથી વલ્લભાધીશે કૃપા કરી એટલે વલ્લભાધીશની ચરણ રજનું સ્મરણ કરવું. આ રીતે પુષ્ટિ માર્ગની રીતિ અને શું સ્મરણ કરવું એવો જે પ્રશ્ન હતો એમાં આપે સુંદર એનું સમાધાન કર્યું. સો ये दोय कीर्तन કૃષ્ણદાસને ગાય સુનાએ, તબ સગરે વૈષ્ણવ પ્રસન્ન હોય કે કહે, જો કૃષ્ણદાસ તુમ ધન્ય હો, जो दोय कीर्तन में संदेह दूर कियो और मार्ग को सब सिद्धांत बतायो। તા પાછે કૃષ્ણદાસ સો વિદા હોઈ કે સગરે વૈષ્ણવ अपने घर को गए। सो वे कृष्णदास श्री वल्लभाचार्य जी के ऐसे कृपा पात्र ભગવદીય હતે. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ સાતનું દર્શન કરાવશે. પ્રસંગ આવતીકાલે. શ્રી વલ્લભાધીશ કી જય હો.